નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશના કૌશાંબી જિલ્લાના સરાય અકીલ પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામમાંથી સંબંધોને તોડી નાખતી એક શરમજનક ઘટના પ્રકાશમાં આવી છે. જોકે મિત્રો, ઓગણીસ વર્ષની એક મહિલા પર તેના જ પિતરાઈ ભાઈએ જાતીય હુમલો કર્યો હતો. જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશના કૌશાંબી જિલ્લાના સરાય અકેલ પોલીસ સ્ટેશન. જોકે મિત્રો, મહિનાઓ સુધી ચાલેલી આ ક્રૂરતા ત્યારે પ્રકાશમાં આવી જ્યારે મહિલા ગર્ભવતી થઈ અને તેને એક નવજાત બાળકને જન્મ આપ્યો. જોકે મિત્રો, જાહેર શરમ અને બદનામીના ડરથી પરિવારે બાળકીની હત્યા કરી દીધી હતી. તો મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે મહિનાઓ સુધી પોલીસના સૂત્રોના જણાવ્યા અનુસાર આ ક્રૂર બળાત્કાર મહિનાઓ સુધી ચાલુ રહ્યો. ત્યારબાદ છોકરી ગર્ભવતી થઈ. સત્ય બહાર આવ્યા પછી પરિવારે તેને છુપાવવા માટે તમામ પ્રયાસો કર્યા. છોકરીના માતા પિતાએ તેના પેટમાં સોજો ગાંઠ હોવાનું ફગાવી દીધું અને તેને ડૉક્ટર પાસે લઈ જવાનું ટાળ્યું. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, આ મામલો ત્યારે પ્રકાશમાં આવ્યો જ્યારે સોળ ઓક્ટોબરના રોજ છોકરી ઘરે પ્રસૂતિ શરૂ કરી અને એક નવજાત બાળકને જન્મ આપ્યો. તો મિત્રો, આ ઘટનાએ આખા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલો જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.